એ બાઇક ઉપર મેલીને જતો રહ્યો શેઠ, લાલ્યો મેલીને જતો રહ્યો. બસ આટલું રાખ્યું માવલે. નેટ નેટ જીવવાનું, થોડું પીવાનું, એમાં જો જરાઈ જઈએ. વાર્તા ખા જાય. આ પૂજા પડે તો ખબર પડતી નહીં કે શું ખાવાનું, શું ના ખાવાનું. આ થોડીક આ ચીડીઓ નાખવા દે. પુણે કરવાનું એટલે જિંદગી વધી જાય. ખાલી
હેડો ફટાફટ, જેવું હોય ને એવું પસંદ કરી લેજે. આખો દાડો કેટલા છોકરા જો જો કરવાના હોય. એક તો તારા બાપનું ઠેકોણું નહીં, તારા બાપ દારૂડિયો, અને તું આખો દાડો આ ઇસ્કારા કર તો હું ચોરી પેલું એ કરું. હેડ હવે ઘેર જઈને હાડી બાડી કાઢી અને ડ્રેસ પહે, લેગોન ટી શર્ટ પહેરી દે. એટલે આ વખત ભણેલો ગણેલો છોકરો હોય ને તો તમારે એમ કહેવાનું કે ભાઈ મારા છોડી ભણેલી ગણેલી અને આવા હાડીમાં રહે ને તો સાદી દેખાય. એના કરતા હવે ઘેર જઈને તરત બદલી દે. પપ્પા આવે ને એટલે કઈ લઈ જઈએ ઘેર, ના દારૂ બારૂ પી પીતા નહીં. જ મહેમાન આવે છોડીને જોવા માટે. જો આજ તો પાછા પીને આયા તાર પપ્પા તો. જો આવું ઠેકાણું તો હોય નહીં. તમે શું લે પીને આયા છોડીને જોવા માટે છો? મહેમાન આવવાના હતા છોકરોને.
છોડીને જોવા.
ઓહો, ફટાફટ તમે આ સાસ પી લે એટલે દારૂ ઉતરી જાય. હેડજો આ.
ના સાસ નહીં, દારૂ લાય, એક એક કોથળી લાય તો જલ્દી ઉતરી જાય.
ના, તમે ફટાફટ ઘેર હેડો અને પેલું એ કરી દે, અને કપડાં બદલાઈ દો ને જોવા માટે આવો. હવે ગમે
મારા હાથ પકડ તો મને ભૂઈ ના પડી જાઉં.
હાલ લેડો પકડું હું. જોજે છોડી, તારા બાપાનું ઠેકોણું નહીં અને તું આખો દાડો એમ કહી ગમે છોકરા ગમતા નહીં. આજ ગમે તેવો છોકરો હોય ને તો પસંદ કરી લેજે.
ડોશી
પછી મારા પપ્પા જશે જેવા છે તો હું કરીશ?
ના, બધા તો દારૂડિયા નહીં હોય તો કોઈ સારો જ છે તારા છોકરા. હેડો તો જેવા પછી તારો નસીબ.
છોરી છોરી, મારે જોવો છોકવાનો એ કોઈ ચિંતા જ નહીં. શું કીધું?
ના, તમા મારી તો જિંદગી બાર બાબા થઈ, પણ તારી તો શું કામ કરવી પડે? લેવડાવવા આપણે ઘેર જઈને ફટાફટ આપણે એ કરી નાખીએ અને મહેમાન આવે અને તમે વ્યવસ્થિત રીતે રહેજે. બહુ બોલ બોલ ના કરતા હમલા માણસો ને તમારે છોડીને કોઈ હગું એ નહીં કરે.
પણ મને મને પકડીને હેડ ને ભૂઈ પડી જાવ હું.
લેડો, હા હેડો બેટા, હેડો હેડો ઘેર હેડો. ના નહીં પડે, હેડો. હું આપી પીને આવ્યા હતા તારે.
રસ્તો આ બાજુ કે આ બાજુ?
ના, આ બાજુ આ બાજુ હેડો હોય છે.
તો ઓમ ઓમ જવાનું કે ઓમ?
ના, ઓમ ઓમ.
જે બાજુ કે ડોશી, અલી ડોશી,
અલી પકડ તારા બાપાને. અલી તારો બાપો પડી ગયો, પકડ ના. પકડ, ઉભો કર.
ડોશી પક
આપણે ફોન પડી ગયો, લઈ લે તારા બાપાનો.
ડોશી ના હોય તો બે ટોગા પકડો મારા.
હા, ના એવું તો કોઈ નહીં. પેલા મહેમાન આવશે તો આબરૂ જહ.
ઉઠો બાપા, ઉઠો બાપા, ઉઠો
લે હેડો.
હા, હું ના પાડતો તો ને પેલો કાળિયો મને પૈન જતો રહ્યો.
બાપા, ઉઠો.
હા હેડો, એ તો હા પાડ્યો.
હું કહેતો તો ડોશી ને, હું એને કહેતો તો કે પેલા મારા મહેમાન આવી છે,
લે હેડો. તે આપણે તો હું લે કોક તો પાય, આપણે હું લે આપીએ. હેડો.
પણ તે લે કે મને ડોશી.
ના તે એને કોક મહેમાન ભાઈ જાય તો કોક ગોડું ગણ છે. લે હેડો.
માર તે પકડ આપી દીધું.
આ હાલી પકડ્યા હરખા કહેતા જ નહીં રે.
જો જો ખાલી આપડે
હા, હું કહું પેલી ધરોને ચૂંટી લઈએ ને આપણે નવરાઈએ.
અરે ના ધારો થઈ બધી જોજે.
હા, તો તમે એ બાજુ ચૂંટો, હું આ બાજુ ગોડું. મમ્મી તું તાર જોઈ રાખ.
પણ અરે ફૂલ ને બોલા.
હા, હાર્યું કરો, હાર્યું હું હાર્યું લઉં.
હા રે, હું તું એવું કરતા ને બુરા મને આવું કોણ બતાવો તમે.
હા, એટલે બધું કરવું પડે ભાઈ મારા, હું નહીં કરતો બધું.
તું એ કર મમ્મી આ ધારો ચૂંટ ના આ ધરો બધી લઈ લેવાની નાખવા દે.
તાન અરે પપ્પા તો જાય.
પપ્પા હજી ઘેર હતા એ રહ્યા.
હા, જબર ફોર્મ કર્યો, ઝાડના બહાર જબરો આવી એ તું.
હમ. જબ્બર આપણે કોઈ જેવું ફોર્મ આપણે એકલાને જ થાય ફોર્મ તો આવો.
હા તાન અને એમાં હવે કાલ તું, હા કાલ તો કરીએ ખબર હે પેલું અમારે તો બચી ગયું.
એ તો હરખું કરજે, પોણી જાય એવું. હા,
અરે કાલ ઓબાને પેલું એ કરી દઈએ આપણે.
ઓબન ચારા બંધો પર પોણી પાવા માટે.
તો હા, શેરી તો દીધું બાપાએ કાલ રાતે. હવે એટલે આપણે ને કાલ હવે ચારા બધી બે જણ ભેગા થયો.
ચાલ આજે જ બંધ થઈ ગઈ, કાલ તો ચોક જે તો ફરવા દેજો.
લે આ છોકરો બેટા શું કરો હો?
કોઈ ને આ
ત્યાં બાપા આવી ગયા જો.
આપણા જોવા જવાનું છોડી હેડો.
ના હોય.
આ જવાનું બાજુમાં જોવા જવાનું છોડી બધા
હા,
કોઈ જો મમ્મી હોભા કે હો બેરી થઈ જાય, હભતી નહીં પપ્પા કે
તૈયાર હેડો. હમ હા, હજુ અભરતું નહીં. આપણા છોકરાને જોડી જોવા લઈ જવાના તારે.
ફાગુ આવ્યું હોય
તે કર નાખ્યા રે.
તે અમારે બેનું કે એકલાનું ભાઈના મોટાનું
જોવા તો ખરા હજી આપડે.
એવું હોય.
ના, પણ હું આવું કે જે ગમે બે મોઈ
હમ
હા હેર તાન લે, હું કદારી મેલ દઉં અઠા.
બે તૈયાર થઈને હેડો આપડે.
હો,
તૈયાર જ છીએ, નહીં થવું આવું ને આવું ચાર આપણે ચો બગડે
હવ
આપણે તો
છે.
હવ ચાર ચાર બાર બધું લેજો.
મજૂરિયા મોણા દાદા. તાન
એ તું ચારી નાખી દે કોઈ મમ્મી, એ તું એ ગોડી થઈ જાય એ તો
તાન
ચાર બાર નો નોઈ દે હાજરો બાજુ.
એ જોવા જવાનું હોય
આપણે સીધું જોવા જ જવાનું હો.
રિક્ષામાં ગેસ પુરાયો હતી
રિક્ષામાં ગેસ જોવો પડશે જઈને અંદર.
રિક્ષા લઈને જવું પડશે આપણે.
કે હું તો કાલ લઈ જતો, પુરાયો નતો એટલે કહું.
એવું હોય
હોવે,
ફટાફટ જોઈએ ને ફટાફટ આપણે જોઈને
તો જોઈએ નીકળીને જઈને આપણે.
હા તે ઈકન જઈને જોઈએ.
આવતા રહીએ હેડો. બધા કોમનું બોમનું
અને હું ક્યાં બાપા
હા,
ખેતરમાં. હા, પૈસા તો આ જે ઉઠાઈ આવ્યા તો એટીએમ માંથી સવારે કીધા કે પાંચ હજાર લઈ આવજે ને.
પૈસા લીધા તમે?
તે તો હું તો જોતો જ ને, તે તો મારે.
ના બાપા, ફટને પછી મોડું થઈ જાય પછી
હોવે,
હેડો
કેમ કે પછી અને આ બધું આ બધું પડી રહ્યું ના તો દો તો બાપા તમે આપણું તાર બાર માથે કોઈક લઈ જશે આપણે.
અરે હું ઘોડા આપણો બે હાથ પર જોઈ દઈએ હોય તો. ઓવા પાણી ચાલુ હોય,
બરાબર તાવ બાકી દો લે પચાસ બધો વિશ્વાસ ના રખાય.
ના નાખી દે એટલે પાણી આવે.
ચાલુ એટલે હું સવારે બહુ ચાલુ કરીને આવ્યો.
થોડી થોડી ફટફટ માર નહીં તો માર તો ચાલશે. આ મમ્મી તું એ તાર જે લેવા લઈ લે,
તાવ બંધ કરી દીધું હલે છોકરો.
ના, માર તો બધું
બાકી
લુગડો બુગડો પહેર્યો?
લીધેલું છે, કોઈ લેવું નહીં.
બાકી તો હાડી બાડી હરખી
તાર હાર તૈયાર થઈ ગઈ કે આબુ ના કાઢતી મારી તો ત્યારે છોકરા કેવા માં કેવી હશે.
ના, એ તો તૈયાર જ છું હું તો.
આપણું આટલું બધું હોય.
એ બાપા હોય તારું માલિક નહીં.
એટલે મને તો મારી મમ્મી શેઠે હારે ઉખવા દે.
એ ના બગડશે હારી.
હા લોકો દે અરે તું હેડ ના હુકાઈ જશે રિક્ષામાં ચાલો. તમે હરખું તારું માર્યું ને જોતા તમે જજો તો જોતા તો બાપુ ભૂલી જોઈએ તો કર.
હા બોલો. હું તાવ જોતો હોઉં બરાબર. તમે કેટલી વાર રાખવાની? તમારે કાળજી રાખવી ના પડે. તાવ બાવ છોકરાને યાદ રાખવાનું, મારે કેટલું યાદ રાખવાનું હોય?
પણ બાપા હા તો તમે તારું મારો પછી અમારું કામ લેવો લે
મારા કેટલા ડહુરા હારે ખર્ચા બચાના ઓબાન બોબાન બધું ભૂત કરવાના
લે બાલી,
લેજો તો હું ચલો આખો દાડો કામ કરું અને આ જોબ
પડ્યા. હું
માં માં હારી એ તમારે કરતી છે એટલે હું વાંખી દઉં.
અને આ જોપો બોપો હા તો વાંકી દે.
તું રિક્ષા
મારે જવાબદારી કેટલી આ ઓબાન બોબાન ભૂત કરવાનું, કેટલો કોમ બધું બધું કોમ કરતો હોય, કોમ કરાવવાનું નહીં.
અને હું કહેતો હતો તો બેહવાન કરો હેડો.
લે ડોહા બે જાય ને
અને મેં એક તો હગું આવ્યું હો, હગું આવ્યું હો, પહેણાઈ જ દેવો હો મહિનામાં જ.
હગું આવ્યું. ના એ બે ગમત આપણે પૈણ આવી દઈએ.
ના પહેણાઈ જ દઈએ જેવી તેવી.
એવું ના હોય ભાઈ, તું આવડી આવડી વાત ના કરે. તું મારા કરતી મોટો હી.
પછી
એને ગમતી બહુ લાવી આપણે.
તમે બાપા આવા
તો ચેલું આઘું હોય ને લે.
આ બહુ આઘું નહીં અને બેટા જેવી હોય એ ગમાડી દેજો.
ચેલું રહ્યું
અત્યારે વહુઓ કે ત્યાં મળતી નહીં ને કદાચ પૈસા પૈસા કરે જેવી ગમાડી દો.
પણ નહીં, પણ બાપુ હારી તો આવી જુઓ કે
પણ હા, હું એમ કહું, પણ આપણા ચોરે કશું ખૂટ હ?
હવે હારું ખોટું એમાં એમાં તો આ પચીસ વર કરી બેઠો. હા આ બતાય ના બતાય, એમાં તો પચીસ વર્ષ બે ત્રણ તો બતાવી હું.
હા, પણ જેટલું હા આપડે લે કોઈ જરૂર હ તાન પછી
કશું જરૂર ના
જરૂર નહીં, પણ આ બૈરા વગર આપણે ના ચાલે ઘરમાં, વખો
પછી સોરી તો વ્યવસ્થિત જોવો કે યાર
એને
પડે.
તાન.
ફોર્મ નું કરવાનું આપણું કામ.
હા તારે તાર મા અમે કેટલું કામ કર કરીએ કે આખો દાડો મજૂરી કરીએ,
એ એસી વીઘોનું ફોર્મ આપડે કોઈની જરૂર નહીં.
પણ કેટલી મજૂરી કૂટવાની આપણો મજૂરી કેટલી કેટલી મજૂરી કૂટવાની કયો.
એ તો અમેરિકાની આવક ના હોય તો એ પાઘડી બાઘડી રખી બધ્યો તાન.
આ
શું કેવું ની
આ તો
ડોશી કેટલું આખો દાડો રોટલા કરે
મમ્મી?
સાચી વાત હે. હું તો નહીં કરું હવે, લાવો બહુ.
તમારા બાપો બધો ના. હા તારે ડોશી રોટલા ચલો ના કરે, કુટિંગ ખવડાવવા આખો દાડો બિચારી કેટલો વેચલો
પણ જોવા તો જવા દે તાન. વળી
પણ એ તો
કરે, ચાર પાંચ બેસો ને બેસો દોવાનું બોવાનું.
પણ ગમે તો જુઓ કે
મમ્મી તો તાઈ તમે સમજતા નહીં, બોલશે નહીં આવું
ગમે નહીં.
હું તો જો હવે તો રોધે શીશરો બાફી ના લે રોજ.
હો
કશું એવું ના આવે મમ્મી તાઈ
તાના હું તો શીશરી ચાલે તાન.
હું તો શીશી ના ખાઉં.
તો કશું ને વેચી મારશું વીઘા લે એવું
જો
પપ્પા પપ્પા તમે કોના ફોન આયા કરું અત્યારે?
બીવી
ફોન મેલ દો અત્યારે.
મારો વેવાઈ નો ફોન આવે ભાઈ.
હા,
વેવાઈ નો ફોન. બોલો વેવાઈ, અમે આવી જવા જાય વેવાઈ, અમે આવી જવા જઈએ, સોરી તૈયાર રાખો.
અમે આવી જવા કે શાંતિ રાખો.
હા આવી જવા જઈએ અમે, આ જોવા જઈએ છોકરાને, આ મોટા છોકરાને અમે જોવા જઈએ.
છોડીને જોજે રૂપારું હજુ કોણી હોય બોબડી હોય પાછી.
ના બોબડીને જે
બોબડી એટલે
એ તો બોલે નહીં મમ્મી,
પૈણે બે મોટા છોકરા હવે ચાલે એવું નહીં.
બોબડી બોબડી ચાલે. હું
આ
મમ્મી બોલે નહીં હવે.
ખબર પેલા બોબડી બોબડી ચાલે, ખાલી આપણે કોમ કરીને એવું ચાલે ખાલી.
વેવાઈ નું ઘર આવી ગયું.
તું ગમા દેજે લે.
સારું લે, હા, હોય જવાનું ખેતરમાં આવે.
શું કીધું? કેવું ના પડે. હવે ભાઈ આપણે કીધું તો હોય જ જવું ને.
હો બોર જમીન બધું હવે વેવાઈ નું તો.
હા
હો બોર હા જમીન
તાન બોર હવા ને
આટલા સુધી કરું તમે અને અંદર કોઈ બીજું બખા ના કરતા કોઈ અમને તેમ હું કીધું તું ગમા દેજે.
હા.
થોડી એકલી આગળ લાગી પૂછજે બધું, માથે શીખવાડવું ના પડે.
હા
શું કીધું?
હા,
હા લેવો બાપુજી.
હા
તું સમજાવ જ મમ્મી મન તો
મમ્મી હંગાત કોઈ મમ્મી પૈણા લઈ જાય હંગાત, મમ્મી ના આવે પૈણા જો એટલે કોઈ જો
મમ્મી તો હમણાં હતા જેવી બનાવી તો ખરી ગાડી
હારી નહીં આપણા કરતે. બાપા એ પૈસા લો તો તમારે ટેપ બેપ નખાવું હોય.
હા ક્યાં લઈ હેડો.
હા લેડો.
હું એમ કહું બાપાને,
હા એ તો પૈણા કરી હેડ તું પેલા ફટ દઈ તને પૈણા પેલા પૈણા કરી દઈએ ફટ દઈ.
હા જોઈ જોઈ લે પછી આગળ વાત કરીએ. હવ
પણ મારે એક તો લેજો ફટ દઈ.
પપ્પા તમે આગળ હેડો.
હેલો
એ તું પાછળ રે. હું કહેતો તો ખબર તું સોરી આગળ લઈ પૂછજે બધું કીધું, બોલતો નહીં.
હા, એ તો તું તું ચિંતા ના કરી, હું બધું પૂછી લઈ.
હા તો બે એક હા બે હોય તો
એ ભગવાન
હા
એ માં
એ હા
ખેતરમાં આવ્યો હું આવ્યો તો
શેતરમાં રે
બોલ સીધામાં રહી બોલ જમીન બધું હન.
એવું
આ વેવાઈને તો ઠાઠ છે સોરી કંકુ પગલી આવશે તારે હમ પેલો પાર થઈ જશે.
સોરીએ સોરી પેલી પપ્પા મમ્મી વાપરા
એ જો મમ્મી જો
હા
પેલી સોરી ચી લાગે છે
હારી હશે.
સોરી તો હારી હ.
મારી પણ તું હવે કેવું થાય હવે ગમાવ જ નહીં ગમતો
મારે મોઢું જોયે, હું જવું પૂછું પછી કહે.
હવે છોકરાને ગમવી જુઓ.
સોરી ગમન
ઓહો,
હું કહેતો હતો આમ તો સારી હોય તાર તાર સારી ને એનું સારી હરખું હોય.
હમ સરખું જ છે ને.
હા મમ્મી મમ્મી પેલી
તો યાર ટાઈમ
એ આવશી. લે એ તો આવું લાગે.
છે બાજુ જઈએ.
ઓ છોકરો હ મહેમાન છોકરો ચિયો.
છોકરો આ રે,
આ રહ્યો.
ઓ હા, અરે ભાઈ
આ રે છોકરો. એ ભાઈ છે અમારો નેનો બાબો.
લે બેવણ
પીધું.
આ મોટો ભાઈ અમારો.
પેલા ચમ ઉભો ને ઉભો રાખ્યો હું
બે તો બેટા બેસી પણ બોલાઈએ.
શરમાઈ ગયું બહુ.
ઓવા લે હું ચાલ આવું.
જોઈ લે તું ધ્યાનથી જો પેલા, પછી જો પછી ચીડી જતી એમને નહીં ગમતી, એના કરતા પેલા
પણ જોવું હોય તો શાંતિ રાખ.
ઓવ તારે
જોઈ લે એને મમ્મી કહું. હા
ના તો હું જોવું.
પણ ગમતી નહીં, નહીં ગમતી એવું ના કરતું હો.
ઓવા તો ભાઈ ખોટું લોચો ના પડે ભાઈ.
તારે
તાણ તો મહેનત મોટા ના પાડું.
ઓવા
તાર ટિંડન પપ્પાને કહેજો જોઈએ.
લે મહેમાન ચા.
લાવ બસ
હજી તો મારા મહેમાન આવશે બધા જોવા, કાઉબાન બાઉબાન બધા, ચેહરસિંહ બધા જોવા આવશે,
ચા તો હારો. હા
હમ
આપણે હું કહું
પછી નક્કી થશે.
એ આપણા બાપુની આવી પછી જ નક્કી થાય.
હોય ભાઈ તો છે ભાઈ કાઉભાઈ ને બધા બોલાવાના.
હું કહું પેલા નક્કી તો કરો, હજુ ગમક નહીં ડાયરેક્ટ બધું વાત ના કરશો.
એ છોકરો તો તારે બધું જે પૂછવાનું બધું પૂછી લે છે હો. ભણેલા જેટલા આ શેતીનું કામ હું નહીં કરું ને બધું કે છે. શેતીનું કામનો બંધો કરજે ને કાશી આ તો બધો ગમડો ના લાગ્યું ને તે શેતીનું કામ કરવું પડશે.
લાય પાલો પાલો લાય બધું મેં
એટલે શેતીનું ના પાડજે, હું શેતીનું કામ નહીં કરું, હું ઘરનું કામ કરે. હું તો કે સીવણ ક્લાસ કરેલી ને તે ઘેર મને હંચો લઈ આલો પડશે. આ બધી બોલી કરવાની. હું કીધું પેલા પેલા હું બોલાવું એટલે આવજે હો.
તો અહીંયા બોલાવો કો, હા વાતચીત કરવી હોય તો હું લેવા દેવા બધું.
એ આવું ભરાવ
આ બધું પૂજ્યું બોબડી બોલાવરાવજો. પછી પાછળથી બોબડી ને હેરે તો હા
ઓહો એ તો પણ મમ્મી હોફર ને તું અત્યારે એવું ના કહે, એ તો આગળ જઈને બધું પૂછશે. એ તો તું લે ટેન્શન લઈ તને બહુ ઉતર
તો છોરી બોલાવો તા.
બોલાવીએ. એનો જમીન બમીન કેટલી હે તમાર?
જમીન તો ઓછી લી ભાઈ આપણે.
આપણા હાઈટ વીઘા જમીન હ,
હાઈ વીઘા જમીન.
હા
બોર બોર બધું હ, ભેંસો દ ભેંસો હું ભજીયા કોમ કરે હો, ભજીયા રાખેલા હું.
ભેંસો ભેંસો રાખો હો. હા, આ વ્યવહાર થાય પિયર જો થાય રોહિણી થાય એમ.
કોઈ નહીં. ઓવ
ઓહ અને ભેંસો ભેંસો બધું રાખો હો.
ઓવ ભેજો વાનો.
પણ અમારે સોરી તો ભેંસોનું તો શી કર નહીં કરાવવા તો કરેલું.
હારું હું કહેતો તો આ બે વાત કરાવી દો ને,
હા આ તો હું બોલાવું રહો ભરો એને પેલા
હો
તમારે વાત થઈ જાય પછી આગળ વાત કરે બધી, એમને ના કરે.
મૂકો ને એટલે તમારે પાણીનું લઈને આવવાનું.
મારા કોકના ફોને ફોન આવું કોણ આવે હું ખબર હવે.
તો એ શું કહેવાનું
બેટા કુંદન, એ કુંદન,
હા પેલો
આવો.
એ આ પાણી લઈને આવ બેટા.
એ આઈ, એ આઈ.
પેલો બાઈક લઈ ગયો એનો ફોન આવ્યો મારે, હું વાત કરી લો. હલો કેટલા રહ્યો?
આ પાણી આલો અમને આલો.
અરે અમે વાયતા નહીં, તું તો મારા બાઈક લઈને ગયો.
બેસ બેસ નેચી.
વેવણ વેવણ,
હા હેડો.
હા
આ વાત સોરી જુઓ
હા, અમે તો જોઈ લીધી.
જુઓ વેવાઈ, આ સોરી જુઓ, આ સોરી બાર પાસ કરી અને અત્યારે આ કપડો સીવે છે.
છોરી ભણેલી હો?
એટલે ફોન મેલ તું યાર બધા ચાલી.
અલ્યા પેલો બાઈક વાળું બાઈક લઈને જો થઈ જાય હો.
કપડો સીવે કશો હતો ને બીજું કોઈ નહીં કરતી, કપડો બપડો સીવે.
હા
ના, માર સોરી બાબુ ભણીને તો લુગડો સીવે.
હા તો અમારે ભણેલો પણ હું કહું વાત કરે છે બાકી જે વાત કરવી હોય ગમે ના ગમે
ઉભા રહ્યો, હું મારા સોરી ઘરમાં જઈ કુંદનને પૂછું, મારા કુંદનને બધી વાત થાય પછી કે કે મારે વાત કરવી હે, મારા બા વાત કરું પછી તમને બેને બહાર મોકલું.
પણ એમને જોવે વાત તો કરાવી પડે, એમને હું ખબર પડે હમણાં.
વાત તો કરાવી પડે જોવા વેવણ, પૂછી જોવાનું.
પણ હું પૂછી દઉં, ગમતું હોય તો વાત કરાવીએ. આ મારા સોરી બેઠી તમે જોયું.
અમારે પાછું પોણી બોણી વાળવાનું મોડું થાય.
પેલા બોર પર ફોન કર્યો તો કે વળી ગયું તારા બોર ઉપર?
બેટા કુંદન,
હોવે.
હા
હા બોલો. ઓહો, હેડો તે બાર જી વાત કરા.
વેવણ, તારા છોકરાના બહાર મોકલો છો
હા
જો તમે બે
એ જો ટીંજન પપ્પા.
વાતચીત કરવા.
તું હેડ અંગાત મોટા,
હા
ના વાપર ના, હું ના આવું વાપર ના, એટલે હું ના આવું પણ
તું હેડ તું હેડ ને વાત ના તારતા.
છોરી તો હારી હે વેવણ,
ના હારી હે.
પણ ખાલી પૂછવાનું કે કેટલું
મને તો ગમી.
કોમ કરે એવી હે.
તમે મેં વાતો કરો.
ભણેલો, હું નામ હોય એવું બધું પૂછવાનું તારે.
સોન પણ બધું નોખશે એવી.
બધું નાખશે, કોમ કરશે માર તો.
હોવે એવું પૂછજે, ગમે ને.
હો શું બાજુ જવાનું?
બસ આટલે જ.
આ બધી તમારી જમીન હે?
હા, બધી અમારી હે.
એ તમે આવું હુકું ઉડા.
એ હાલ તો પાણી વગર શું થાય?
હા, અમારે તો આખું ફોર્મ બનાવેલું હોય, તમે આપશો તો.
હા, પાણી વગર ચોમાસામાં વાઈએ.
હા ના, અમારે તો બારે માસ જ ભાઈ અમે તો ફોર્મ ઉપર રહેવાનું ઈ નહીં જ અને ગામમાં ઘર અને કેટલું ભણેલો.
હા, ના, અમારે ચોમાસામાં ઉગે. હું તો આઈટીઆઈ બાઈટીઆઈ બધું કરેલું છે, નર્સિંગ કરવું.
પણ અમે ખેતર ઈ હો બધું કોમ આપણે કરવું પડશે ખેતીનું.
ના હો, હું તો ખેતરનું કામ નહીં કરું.
અમે તો એ રીતે જમીનને બમીન આવીએ ભાજીએ શીખરા, પણ બધું કરવું પડે.
હું તો
અમે તો હાલે કોમ ચાલુ જ છે અમારે.
ના, હું તો ખેતરનું નહીં કરું, ઘરનું બધું કામ કરીશ.
ના હું ના કરો.
મા બાપની સેવાય કરે, પણ ખેતર પણ ઢોરોનું નહીં કરું.
હા તો બરોબર, એ તો ભાઈ હું સંભાળ લઈ મારી રીતે ભાજે. ચમ ધોરવાનું નહીં?
ના, ઢોરોનું નહીં કરું.
ચમ હોય તો બધું હું કહું ઉડી નીકળ ધોરવાનું નહીં કર્યું હોય, કશું કરતી જ નહીં.
હા, ના હવે તો હું કશું કરતી નહીં, ભણું હજુ.
ભણવાનું ચાલુ હોય?
હા હા, ભણું છું હજુ તો, આઈટીઆઈ કરું.
હા છે એમ આઈટીઆઈ ચાલુ હોય પણ નહીં લાગે રવાનું ગામમાં તમારે?
હા, હો, હાલ તો બંધ હો. હવે ગામમાં જ રહેવાનું, ગામમાં ઘર છે એટલે.
હા
હવે ખેતરમાં હુકમ કરવા આવીએ વળી ચોમાસું એટલે ચોમાસામાં આવીએ એટલે કોઈ નહીં.
હા ના ના બરોબર, એટલે રહેવાનું હોય હતા હાલ તો એમ ને.
હા, હાલ તો એકલા જ રહેવાનું.
પછી હું હજી ઘેર ગમ્યું કે નહીં તને?
હવે વચ્ચે ઘરે. ના, મને તો ગમે હ.
અને કોણ આવું?
એ મારા પપ્પા છે.
શું વાત કરો તે આવું હમુદું
હા, મારા પપ્પા છે રે. તા એ તો તારે એવું પીન આવે એટલે પીન આવે એટલે કોઈ નહીં.
એ તમે તો જ આવી જઈ.
મારા પપ્પા તો મારા પપ્પા પીન આવે કોઈ નહીં.
મારા સભા બબા રાખવો નહીં.
ચમ?
ના હા જોજો ભૂઈ ભૂઈ પડી, આવું ના ચાલે મારે.
ના ના, આવું ના કરાય. જો મારા મારા પપ્પા ભય પડી ગયા. જો,
પપ્પા પપ્પા
ઉઠો પપ્પા, ઉઠી જાઓ પપ્પા. લે હેડો ઘરે.
તાર મમ્મી જોજે.
મમ્મી ઘરમાં હેડો.
હા એ ઘેર.
મમ્મી ઘરે છે. તમને શરમ આવે? મહેમાન ઘરે આવ્યા છો, આ તમે પીપીને આવો હો.
અને અને આ છોકરો કોણ હતો?
એ છોકરોમાં જોવા આવ્યો છે.
તને જોવા આવ્યો?
ઓહો, હેડો ઘરે તમે.
તાર માં ચો હતા?
એ ઘરમાં છે, હેડો.
તારે માન બોલાય.
એ ઘરમાં છે, હેડો તમે.
તું જા, તારે માને બોલાવતા પેલા.
ના, તમે હેડો.
તું જા, માને બોલાય ને.
ના, તમે હેડો પેલા. ના, તમે હેડો.
માને બોલાય જા.
ના, પેલા ઘરમાં હેડો, પછી મારે બોલાવું.
ના, માને બોલાય.
મહેમાન માં મારે બધા આવે જ છે.
તાર માને બોલાય.
માં મારે આવો,
તાર
આ જોજો, આ દારૂ રહ્યો, આમ સંબંધ
પણ તમે ઉભા થો.
તારી મા ઘરમાં એ.
કરતો છે.
હા, ડોહા, ધક્કે કરીને આયા તમે, મહેમાન આયા તમે આબરૂ કાઢી દો.
આવું તો મારે છોકરો ના જોવો અમારે.
હા, તમે તો
આ જોજો, આવું ચાલે
અમારે છોકરો ના પાડે, હવે હગું આવું નહીં
આવું કરાય? આ બધા મહેમાન આયા, તમે દારૂ પીતા આવવાનું હતું તો ડોહા, તમે તો આબરૂ કાઢી.
નહીં? મારે તો રાખવું. જોજો, આ ટોટિયો ટટકો દાદા.
હવે મારા છોડીનું હગું નહીં થાય.
જોવો ને આવો
રહેવા દે.
પેલો મોટો ભાઈ તો જો પિન્ટો.
હા,
એ વેવાણ હોભળો, આ તો આદત પીને આયા તો
ના, અમાર ના જો, પણ
પણ તારે
લગ્નમાં
આવો બે ભાઈ,
ભાઈ
ગયા હતા ને એટલે ના
ના, મારે રાખવો
આવો દારૂ
વેવાણ
નહીં સંબંધ.
દારૂ બે ભાઈ, અમારે વરવો જ નહીં.
ના નહીં પીતા નહીં. અરે એક આદત.
હેડો, સોળી છોકરા ગમતું છે નક્કી કરશું, કોઈ વાંધો નહીં.
શું લેવા આવો આવો મહેમાન,
હેડો લે ભાઈ, સોળી છોકરા ગમે ને તો નક્કી કરી દઈએ આપણે.
હા,
હેડો, હવે આપણે તો
આવો મહેમાન,
વેવાણ
આ
વેવાઈ નો શું
હોભળો,
જોજો, ના
મતલબ? હ પકડો
તો પીને નહીં
ના,
બધું.
પીતા ને તો ના વેવાણ,
મારા મારા દારૂ વરવો જ નહીં.
ના વેવાણ નહીં કે નહીં પીતા.
લે પપ્પા, હેડો ઘેર.
હા, ના,
આવો મહેમાન,
એટલે આપણે નક્કી કરવાનું હો.
આપણે ઘરે જવું નહીં જવું
હવે દારૂ બારીઓ બકાતા છે, છોરીઓ
આવો
તો આબરૂ કાઢી.
મળતી નહીં, કરજે નક્કી.
નહીં નક્કી કરવું.
આવો મહેમાન, ઉભા મહેમાન આવો.
તા પી જોઈ ચાલતું છે.
એટલે સોટો પીવું શું હતો? હ,
એ મમ્મી, આ વસ્તુ અંભાર માં તો જતા નહીં અંભાર.
હા, હેડો હેડો, મહેમાન આ બધા ઘરમાં જતા રહ્યા. હેડો, અમને લઈ લે ઘરમાં, હેડો હેડો.
હેરો હેરો, માં તો આબરૂ કાઢી તારે. શું કરશો? આ પીપી ના આવે, શું કરવાનું મમ્મી?
ના ના, કશું નહીં.
હું તો નહીં આવતો ઘેર, હું તો ઊંઘું.
હેડો તો સમજાઈએ. હા, એમને ઊંઘવા દે. હેડો, આપણે પેલા મહેમાનોને મેલતા આવીએ. હેડો, એમને થોડી વાર ઊંઘવા દે. હેડો.
એવું મમ્મી? અને આ ઉપર પડે રહે છે તડકા, તડકા ના
ના, એ તો ઊંઘવા દે. હેડો. ના, એ તો ઊંઘવા દે. હેડો.
લે પપ્પા,
પણ હું થયું? મને તો કે મારો ફોન આવ્યો તો.
એ મહેમાન ઉભા રહો, મહેમાન ઊભા રહો,
પેલા પેલા દારૂ ખબર નહીં પડતી યાર.
હા, લેવા તા હેડ.
ઉભા રહો મહેમાન.
ના હેડ, ના
ના
ના વાપરો
ના,
ના, ઉભા રહો મહેમાન, એ તો
તો સોરી
મારે નહીં ગમતું, કીધું ને એકવાર.
રહેવાનું.
ના
નહીં પપ્પા, નહીં ગમતું.
એ ઉભા રહો વેવાણ, વેવાણ ઉભા રહો.
ના, નહીં ઉપડે ના
તમે તો સમજાવ, એવું તો
મમ્મી હેડ,
ના, પણ હું
રહેવાનું.
મમ્મી હેડ,
લેવા? ના ના
વેવાણ, વેવાણ રહેવાનું.
મમ્મી હેડ.
ના, પણ ના, અમાર નહીં, પણ પણ ના ચાલે.
વેવાણ, વેવાણ હોભળો વાત. વેવાણ, આવું હકું નહીં મળે અને
ના,
પપ્પા, તો દારૂ પીવું
આવી
ના, નહીં
બધું
સોડી નહીં મળે વેવાણ.
સોરી ભણેલી સોરી
ના, મારે દારૂ
ના ના,
નહીં ના
હોભળો જ નહીં.
વેવાણ ઉભા રહો, વેવાણ ઉભા રહો.
મમ્મી જવા દે, મમ્મી જવા દે.
હેડો, કોક ચા પાણી કરતા હતા વેવાણ.
ના રે, જવા દે. ના, મારે ટાઈમ નહીં પીવો.
નહીં કરું કશું, રાહ દે.
હાય હાય, જમાઈ તો બાપ, છોકરો તો માનતોય નહીં.
મમ્મી જવા દે. ના, જવા દે. અને છોકરો સરસ હતો મમ્મી, પણ હવે શું કરવાનું?
પણ હું શું કર્યું લ્યો હવે તાણ.
હવે?